હેલો લવરિયા, welcome to Shweta Jain Official YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે સવારે અમે લોકો ઉઠ્યા છીએ 7:15, 7:30 વાગે. નાસ્તામાં અમે પૌવા બનાવીને ખાધા અને આ વખતે અમે અને બધા ફ્રેન્ડ સર્કલ છે ને બહુ દૂર દૂર સુધી ફરવા જવાનો પ્લાન કરી છે હમણાં નવરાત્રી અને દિવાળીના વેકેશનમાં. તો તમે લોકો કયો, અમે સજેસ્ટ કરો, અમે કઈ જગ્યાએ ફરવા જઈ. અમે વીરુ સોલંકી, અમારો આખું ફ્રેન્ડ સર્કલ છે, એ લોકો સજેસ્ટ કરો. કરે છે આટલા બધા કપડાની ઘડી.
હા, અને જો આપણે મેં હંકેલી નાખ્યા છે. હવે હું બધાય કપડાં કબાટમાં સો સોના ગોઠવીશ. તો ચાલો જોવા ક્યાં ગોઠવવું છું અહીં. હેલો, અરે રામ ભગવાન, મારી સ્વામી શક્તિ આપો.
અહીંયા જો ને, ઓલા વિજય સેડાન ગાભો મૂક્યો, નહીતર તો
એને ભલે ને મૂકો. આ થોડુંક લૂંટી જાઉં અને મૂકતી જાઉં અને જોવા કબાટ આખો ગોઠવી નાખું.
આવ, આ છે ને સ્ટૂલ એક એક જ હતું મમ્મી.
સ્ટૂલ ત્યાં જ છે, બે એક આપણા રૂમમાં પડ્યું છે.
જોઈ લઉં અહીંયા.
લઈ લે, લઈ
આઈ રહ્યો. હાલો.
બેહી જાઓ. એ મહાવીર, આ બધું છે ને લૂંટી જાવ, કપડાં મૂકવા હોય એટલે ધૂળ વાળા થઈ જાય.
આ ડબલ કબાટ છે. આજે ઓલો લેમ્પ લઈ આવો છે. ઓલા આનંદીબેન પટેલે સસ્તા નહોતા બહાર પાડ્યા?
હા,
માં ટિકટોક ટાઈમે ઈ જ હતું.
લઈ આવશું.
એ સારામાં સારો હોય ને બિલય બહુ ન આવે. પછી રાત્રે નાઇટ લેમ્પ તરીકે છે ને એને.
તો ટોપીમાં ધૂળ કરી ગઈ છે. આ કોણ મારા વગર સાફ કરે? મને ક્યારેક એ વિચાર આવે કે બધા ગાંડાઓની જેમ ઘરમાં રહે છે. હમણાં બહુ વંટોળિયાની થયા હતા ને તો ઘરમાં સીધે બારીમાંથી ધૂળ જ ભરાઈ રહી હતી. એમ થાય મારા વગર કોણ કામ કરે આવું બધું લુવા કરવાનું. ઊભું નથી થવાતું હવે, ઉંમર થઈને બાપા 50 ઉપર વધી ગયા. ભગવાન હાજાને હરવા રાખજે, કોઈ ભાઈ સેવા ન લેવડાવતો પ્રભુ. જા અહીંયા જો, આમાં ટોપીમાં જો ધૂળ ભરાઈ ગઈ છે.
આ બધાયમાં ધૂળ ભરાઈ ગઈ છે. હા, આવી રીતે હોય. માયું કામનો ધ્યાન દે ને તો આ બધા તો ગોબરિયા મરી જાય.
મમ્મીની પોની સરસ લાગે છે. વાળમાં કાળા વાળ નથી કરતી હેર ડાય, તો પણ એના હેર એટલા સરસ છે. આ મારું પીસી છે કોમ્પ્યુટર, જોયું?
જોવાની ટોપી બધું ચારે ચાર જો ટોપી લોહીને ગોઠવી દીધી. ધૂળ ભરાઈ રહે છે, બધું કરવું પડે. આ એના રૂમાલના થપ્પા, આ એનો નાઇટ ડ્રેસ.
હું અહીંયા સામે બેઠી છું મિરરમાં. તો આ બધા નેપકિન છે. મમ્મી રૂમાલ લેવાના છે. ઉપર કેમ ચાદર મૂકી દીધી તે નથી ઓઢતો વિજય હવે?
આ ધોવો છે ને એટલે.
કયો?
આ ઓછા મેં કીધું ચાલુ કર
એ તો હજી પર્યુષણ પેલા જ આપણે ધોયો.
પર્યુષણ ને મેલો કેટલા દી થયા પર્યુષણના જ?
હા,
પર્યુષણ શરૂ થયા હતા ને પેલા ધોયો તો. આ જો કેવું મેલું થયું છે.
કાઢી લે પછી પંખો લૂઈ દઈશ. બધું કાઢી લે ખેંચી ખેંચી. હે ને?
હા હા, એક રૂમ કમ્પ્લીટ કરી દો.
અહીંયા સિંગલ બેડ છે, કેમ કે ભાઈ કુંવારો છે. જે શું કરીએ, એવું નથી કે કોઈના ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ ન હોય, બધાને હોય, પણ લવ મેરેજ કોઈના સક્સેસ જ નથી જતા, એટલે કોઈને મેરેજ કરવા બી નથી.
અત્યારે કમાણી છે, લગન
છોકરા થાય એટલી કમાણી હોવી જોઈએ,
સક્ષમ હોવું છે ખુદ ઉપર.
સક્ષમ હોવું જોઈએ, દવાના પૈસા, આ પૈસા, ઓલા પૈસા.
અત્યારે લગ્નમાં કોઈ સુખી નથી, ખુદ કમાઈ ખુદ જીવી લે જિંદગી.
અને તમારા ઘરવાળી ઇનકેસ પીરિયડમાં થાય છે તો શું તમારી પાસે પેડના પૈસા છે?
બાંધો.
એના વાળના શેમ્પૂના, નાવાના લિક્વિડના, એના મોજ શોખના. કોઈ એવી છોકરી છે કે દર રવિવારે બાર હોટલમાં જમવા જવા નહીં કે? કોઈને ગમતી નથી. સિટીની હાઈફાઈ ફેશનેબલ લાવી છે ને એના તો હજારો નખરા હોય, એટલે રેવા દો ભાઈ. અમાર મોદી સરકારે એકલા ખુશ જ છે, લતા મંગેશકરે એકલા ખુશ છે, એપીજે અબ્દુલ કલામે.
અમારો સલ્લુ એટલો ખુશ છે.
અમારો સલ્લુ કોઈના ઉદાહરણ નથી દેવા, સલ્લુ કરું સલ્લુ મિયા, સલમાન ખાને એકલા ખુશ છે. આ કબાટે ગોઠવે છો મમ્મી?
હા, બધું ધૂળ ચડી ગઈ છે. આમ તો જો, જો.
શ્વેતાએ એનો શોકેસ સાફ કરવાનું કામ કાઢ્યું છે.
આ શોકેસ મેં છે ને મારા ભાઈના રૂમમાં ટ્રાન્સફર કર્યો હતો.
એ નથી ગમતો કે મને આવું છોકરીયું છે એવું ન ગમે, એટલે આમ પાછો લઈ લીધો.
ગોડ.
ફેંકી દે ને. જો આખો સાફ કરશે. જે કોઈના શોકેસ જોતો હોય ને કોમેન્ટ કરજો.
કરતા નહીં હો, હવે નહીં મળે. આ એક છોકરીને ઘરમાં તૈયાર થવાનું જ જોઈ ને, મોંઘા ભાવનો 3500નો લીધો હતો. એ ભાઈ પછી ભલે હારા હતા, ડિસ્કાઉન્ટ કરી દીધું કે મને 2500માં પડ્યો છે, પણ તમને હું નહીં દઉં. આ એવો ને એવો સજડ બમ, ખાલી લુવાનું રખાય, પસ્તી પાથરવાની જરૂર નથી. હે, બધું કાઢીને ક્યારેક લોહી લેવાય.
અહીંયા તારી પાસે રહેતા ને તો ચોખ્ખો રહેતો તો.
લાઈફમાં આવો ગંધારો નથી જોયો. મારી પાસે ભલ ભલા ચોખા રે, માણા હોય ગમે.
તને ઓલો મેસેજ રમેશભાઈ મોકલો હવારમાં
હા, રમેશભાઈ સોની મોકલો.
છે. રમેશભાઈ સોનીએ શેમાં મોકલો? ઇન્સ્ટામાં?
હા, એ બધા ઈ પછી કહીશ.
પછી કહે છે બધું મને વિસ્તારથી.
વિસ્તારથી કહેવાનું હોય. આનો બીજો બાંબો મને ક્લીન કરી દેજે.
એ ક્યાં આવી છે ને તને ગોતીને કરી દઈશ કરીને હશે.
હશે ને જોઈ હોય મારે,
આ બધું હંચ.
કેમ કે ઓલી રવિવાળી સિમરન નથી મમ્મી, એને કેવો મસ્તીનો આવો લીધો.
હા,
ત્યારે હું એનો જોઈ જોઈને ઓલું થતું હતું, કેવો મસ્તીનો એને લીધો આવો, સેમ ટુ સેમ આવો કથાઈ કલરનો. ત્યારે મને એમ થયું આ તો મારે કઢાવી નાખવું છે.
શું હે એ અત્યારે નથી કઢાવવું, પછી એને માપનું લઈ આવીને ત્યારે કાઢીને તું બદલી નાખજે.
હવે છે ને હું ઓનલાઈન કે ઓફલાઈન ગમે બાર્બીના સ્ટીકર મંગાવીશ. આ આખી લાઈનમાં લગાવીશ ને આ લાઈનમાં
મેકઅપ સ્ટીકર મગાવે.
બાર્બી તૈયાર થતી હોય એવા, બાર્બીના વાળ હોય, બાર્બી હાથમાં દરકી હોય, બાર્બીના હાથમાં સીધા કરવાનું સ્ટ્રેટનિંગ મશીન.
હા તો એવા મગાવે. હા, ઓ હો હો,
વાહ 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 વાહ, બાર્બી જ મંગાવીશ.
શેટી ઉપર ચડી જતો અને ઉપર લુઈ નાખ.
ઘોડો કોઈને જોતો હોય તો કહી દેજો મને, ઘોડો કોઈને જોતો હોય તો મને.
એ દેકારો કઈરમાં.
આ હું? આવું મારી પાસે કોઈ દી નથી.
ઈ ના, આપણે ભાઈ સ્ટીકર ચોટાડ્યા હતા ને ઈ છે, બીજું કાંઈ નથી.
મને આવું નહીં પોસાય હો મમ્મી, મને આવું નહીં પોસાય, નહીં પોસાય, ગંદુ ગંદુ.
ઈ તો એમાં ભલે રહ્યું ફેવિકોલ ને એવું જ બધું છે ચકલી.
ઈ હું નક્કી કરીશ હવે હું મૂકું.
ભાઈની બેની લાડકી અને ભાઈલો ચુલાવે બેનડી. શું અંદર ખનખોણ ખનખોણ ખણખોણ કરસ? ખાનામાંથી વીછી જેવું કંઈક દેખાય છે કા?
વાહ,
બીક લાગે જ.
વીછી કે હમે હું કઈ મારે.
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
મમ્મી, ઓલો પ્લાસ્ટિક નો ઘોડો છે ને, ઈ એના કબાટની બાજુ ઊભો રાખ દે ને, 6 ખાનાનો.
પછી
એમાં એકમાં રૂ ભરી દે, એકમાં પટ્ટી ભર દે, એકમાં ગાભા ભર દે.
આ તારી રીતે તો તારી રીતે આ તારી રીતે બધું તને મન.
હવે એ વસ્તુ આમાં જ આવી જવાની છે.
આ તો એમ કરજે હાલ.
કે એ આઈ ખોલું ની ખોલું એવું જ ભેગું ન થાય.
ઓ.
ત્રણ ખાના રાખજે હો, મોટા છે એમાં ખાના, ત્રણ ખાના મોટું ઈ એક હોવું જોઈએ અંદર મારે. હે.
હાલો, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો તો હું ફટાફટ શ્વેતાને કામ કરાવી દઉં. પછી તમે આખું લોગમાં જોઈ લેજો આમ કેવી રીતે કામ કર્યું નહીં.
કેવો ગોઠવો ની કાલના બ્લોગમાં ખબર પડશે હો.
હાલો Shweta,
Bye bye bye, take care, subscribe please.
દર્શન કરી લેજો. રામ રામ, રાધે રાધે, જય જિનેન્દ્ર.